વિઘટન પ્રક્રિયામાં હવે આપણે આગળ પ્રયોગ કરીએ. સૌપ્રથમ આપણે સિલ્વર ક્લોરાઇડ એક પાત્રમાં એકઠો કરીશું, ત્યારબાદ તેને સૂર્યપ્રકાશની સામે રાખીશું. હવે સૂર્યપ્રકાશ આ સિલ્વર ક્લોરાઇડ ઉપર પડે એટલે આ સિલ્વર ક્લોરાઇડનું વિઘટન થાય છે. વિઘટન થઈ સિલ્વર ક્લોરાઇડમાં જે ક્લોરિન છે એ વાતાવરણમાં વાયુ સ્વરૂપે મુક્ત થઈ જાય છે અને હવે માત્ર પાત્રમાં સિલ્વર રહે છે, જેનો રંગ રાખોડી હોય છે. શરૂઆતમાં સિલ્વર ક્લોરાઇડનો રંગ હતો સફેદ અને વિઘટન થયા પછી રંગમાં પરિવર્તન થાય છે. હવે આ રાસાયણિક પ્રક્રિયાને રાસાયણિક સમીકરણમાં લખીએ તો સૌપ્રથમ રાસાયણિક સમીકરણમાં આપણે સિલ્વર ક્લોરાઇડ લખવાનું, એટલે કે AgCl. હવે આ AgCl એટલે કે સિલ્વર ક્લોરાઇડને આપણે સૌપ્રથમ સૂર્યપ્રકાશ સામે રાખેલ હતું, એટલે તીર ઉપર આપણે સૂર્યપ્રકાશ લખવાનું, સૂર્યપ્રકાશની હાજરીમાં એમ. હવે સૂર્યપ્રકાશની હાજરીમાં આ સિલ્વર ક્લોરાઇડ ઉપર પ્રક્રિયા થશે અને આ સિલ્વર ક્લોરાઇડ વિઘટન થશે. એનું વિઘટન શેમાં થશે? તો કે સિલ્વર અને ક્લોરિન વાયુમાં. તો દરેકને આ રાસાયણિક સમીકરણ સમજાણું છે. હવે આપણે બીજો પ્રયોગ જોઈએ. આ પ્રયોગમાં આપણે સિલ્વર બ્રોમાઇડ લેવાનું છે. સિલ્વર બ્રોમાઇડને આપણે સૌપ્રથમ એક પાત્રમાં એકઠો કરીશું અને તેને સૂર્યપ્રકાશની સામે રાખીશું. હવે સૂર્યપ્રકાશની સામે રાખીએ એટલે આ સિલ્વર બ્રોમાઇડનું વિઘટન થાય છે. વિઘટન થાય એટલે બ્રોમિન છે એ વાતાવરણમાં મુક્ત થાય છે વાયુ સ્વરૂપે. હવે માત્ર પાત્રમાં શું રહે છે? તો કે સિલ્વર, એટલે કે તેનો રંગ હવે રાખોડી થઈ જશે. શરૂઆતમાં સિલ્વર બ્રોમાઇડનો રંગ સફેદ હતો, પછી તેને સૂર્યપ્રકાશની સામે રાખ્યું એટલે તેના રંગમાં પરિવર્તન થાય છે, જે રાખોડી રંગ થાય છે. હવે આપણે રાસાયણિક સમીકરણ સમજીએ. તો શરૂઆતમાં જે સિલ્વર બ્રોમાઇડ છે એને આપણે AgB આપીશું. હવે આ AgB એટલે કે સિલ્વર બ્રોમાઇડને સૂર્યપ્રકાશની સામે રાખ્યું એટલે તીર ઉપર સૂર્યપ્રકાશની હાજરીમાં એમ લખવાનું. સૂર્યપ્રકાશ લખો તો પણ ચાલે. તો સૂર્યપ્રકાશ લખ્યું. હવે સૂર્યપ્રકાશની હાજરીમાં પ્રક્રિયા થશે અને વિઘટન થશે. શેમાં વિઘટન થશે? તો કે સિલ્વર બ્રોમિન વાયુમાં. તો દરેકને આ રાસાયણિક સમીકરણ સમજાણું હશે. આ સાથે આપણો આ વિઘટન પ્રક્રિયા અહીં પૂર્ણ થાય છે. આપણે અગાઉ વિડીયોમાં બીજા પ્રયોગો જોયા હતા, જેમાં વિઘટન પ્રક્રિયા સમજ્યા હતા.